નેક્સ્ટ આવે છે અઢારમા નંબરે સીદી સૈયદની જાળી. તો એ પણ તમને ક્યાં જોવા મળશે? અમદાવાદની અંદર જોવા મળશે. જ્યારે એ બનાવવામાં આવી હતી ત્યારે ચાર હતી, પરંતુ અત્યારે તમે જોશો તો એ ત્રણ જ છે. ઓકે, એક નથી, એક એક્ઝિસ્ટ કરતી નથી, એક તૂટી ગઈ છે. કઈ રીતના તૂટી એ પણ આગળ આવશે. તો સીદી સૈયદની જાળીનું નિર્માણ ઈસવીસન પંદરસો ને બોતેરમાં મુઝફ્ફર શાહ ત્રીજાના સમયમાં ગુલામ સીદી સૈયદ દ્વારા સરદાર બિલાલ ખાન માટે ભદ્રમાં લાલ દરવાજા પાસે બંધાવેલી સીદી સૈયદની મસ્જિદની અંદર કરાવવામાં આવ્યો છે. હવે આ જે સીદી સૈયદની જાળી છે એ કયા રાજાના સમયમાં બંધાઈ? તો મુઝફ્ફર શાહ ત્રીજાના સમયમાં, વર્ષ પંદરસો ને બોતેર. સાલ યાદ રાખવાની જરૂર નથી, આ જે સાલ છે એ યાદ યાદ રાખવાની જરૂર નથી. જસ્ટ રાજા યાદ રાખજો કે કોના સમયમાં બંધાવી હતી, કોને બંધાવી હતી અને કોના માટે બંધાવી હતી. તો કોને બંધાવી હતી? તો ગુલામ સીદી સૈયદ દ્વારા બંધાવવામાં આવી હતી. કોના માટે? તો સરદાર બિલાલ ખાન માટે બંધાવી હતી. ક્યાં આવેલી છે? તો ભદ્રમાં લાલ દરવાજા પાસે તમને સીદી સૈયદની મસ્જિદ જોવા મળશે અને આ મસ્જિદની અંદર તમને સીદી સૈયદની જાળી જોવા મળશે. સીદી સૈયદની મસ્જિદમાં ત્રણ મોટી જાળીઓ તમને જોવા મળશે, ત્રણ જોવા મળશે. અત્યારે પહેલા ચાર હતી. ઓકે, તો કોઈ પુસ્તકની અંદર ચાર લખેલું છે તો કોઈ ખોટું નથી, પરંતુ અત્યારે હાલની વાત કરીએ તો અત્યારે ત્રણ જ છે. તો ત્રણ મોટી જાળીઓ તમને જોવા મળશે. સીદી સૈયદની જાળી ચાર મીટર લાંબી અને સવા બે મીટર પહોળી છે, જે એક જ સળંગ પથ્થરમાંથી બનાવવામાં આવે છે. આ કોતરણી કામ છે પથ્થરની અંદર, અને આ પથ્થરની અંદર આ રીતના કોતરણી કામ કરીને આ જાળી બનાવવામાં આવે છે. આ જાળીમાં વૃક્ષની ડાળીઓમાં રચાયેલી આકૃતિ તમને જોવા મળશે. એ તમે જોઈ શકો છો, આ વૃક્ષનું થડ હોય, એમાંથી આ રીતના ડાળીઓ નીકળતી હોય અને એની અંદર આ ફૂલ હોય, પંખુડીઓ હોય. તો એવી કંઈક કોતરણી કામ તમને આની અંદર જોવા મળશે. અહીંયા પણ તમને જોવા મળશે, અહીંયા પણ તમને જોવા મળશે. આ બે થોડી અલગ છે. તો આ જાળીમાં વૃક્ષની ડાળીઓમાંથી રચાયેલી આકૃતિ તમને જોવા મળશે. આઈઆઈએમ અમદાવાદનો જે લોગો છે એ સીદી સૈયદની જાળી જાળીમાંથી લેવામાં આવે છે. એટલે કે એમનો જે તમને લોગો જોશો આઈઆઈએમ અમદાવાદ, આની અંદર I think મેં આકૃતિ નથી મૂકી, તો આઈઆઈએમ અમદાવાદનો લોગોમાં સીદી સૈયદની જાળીને સ્થાન મળેલ છે. આ જાળીમાંથી એક જાળી કાઢીને કોણ લઈ ગયું હતું, મતલબ કે કોણે લઈ જવાનો ટ્રાય કર્યો હતો? તો લોર્ડ કર્ઝને. પરંતુ રસ્તામાં જ એ તૂટી ગઈ અને એના પછી શું કર્યું કે આ જે સીદી સૈયદની જાળી છે એવી જ એને સિલ્વર એટલે કે ચાંદીની બનાવીને પોતાની સાથે એ લઈ ગયો હતો. તો આ જાળીમાંથી એક જાળી કાઢીને લોર્ડ કર્ઝન પોતાની સાથે લઈ જવા નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં જ મુંબઈ જતી વખતે એ તૂટી ગઈ. ત્યારબાદ એ આ ટાઈપની જ સિલ્વર એટલે કે ચાંદીની જાળી બનાવીને, એના જેવી ને જેવી ચાંદીની જાળી બનાવીને એ પોતાની સાથે એ લઈ ગયો હતો. ક્લિયર? તો આ રીતના એ તૂટી ગઈ હતી. તો અત્યારે તમે જોશો તો ત્રણ એક્ઝિસ્ટ કરે છે, ચાર નથી.